નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. કેરળની અંદર ધમાકેદાર ચોમાસાની મિત્રો આજે શરૂઆત થઈ ગઈ છે. જો કે આપણે વહેલી સવારે આપેલા વિડીયોની અંદર જ સંકેત આપી દીધા હતા કે કેરળની આજે અંદર વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે તેવી આપણે સવારના વિડીયોની અંદર જ માહિતી આપી દીધી હતી. અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાને કારણે ચોમાસું ઝડપથી મિત્રો ભારતની અંદર આગળ વધ્યું છે. ગઈકાલે ગુજરાતની અંદર અમરેલી જિલ્લાની અંદર પડેલા મિની વાવાઝોડાને કારણે ભારે વરસાદને કારણે 110 જેવા થાંભલાઓ મિત્રો પડી ગયા હતા અને ખાસ કરીને વીજ લાઇનને મોટું નુકસાન પણ થયું છે. યુદ્ધના ધોરણે મિત્રો હાલ કામગીરી ચાલુ છે. ઝડપથી મિત્રો લાઇટનો પુરવઠો ચાલુ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આજે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોડો રહ્યું છે. એટલે કે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને કાંઠા વિસ્તાર, સૌરાષ્ટ્રનો જો કાંઠો વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર ભેજ જોવા મળ્યો છે અને અમુક વિસ્તારમાં રાત્રિના સમયે વરસાદ પણ જોવા મળશે. આ સિવાય વાત કરવાના છીએ કે 25 તારીખથી રોણ નક્ષત્ર બેસી જશે અને રોણ નક્ષત્રની અંદર વરસાદને લઈને ઘરડ ભરડને લઈને મોટી આગાહી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે કેરળની અંદર તો ચોમાસું બેસી ગયું, પરંતુ ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસશે, વાવણી લાયક વરસાદ કેવો થશે, આગામી 15 દિવસ કેવા રહેશે, આજે અને આવતીકાલે કેવી વરસાદને લઈને આગાહી છે, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાની અસરને કારણે ગુજરાતની અંદર ભેજ જોવા મળી રહ્યો છે. વાવાઝોડું ખૂબ જ નીચલા લેવલે બનવાને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદને લઈને મોડું છે. જો કે આમ જોવા જઈએ તો ભારે ગરમી, બફારો જોવા મળી રહ્યો છે, પરંતુ ખેતીના પાકને મિત્રો નુકસાન કરનારો હાલનો વરસાદ છે ગુજરાતમાં ન આવવાને કારણે ખેડૂતોને સૌથી મોટો ફાયદો જોવા મળ્યો છે. જો કે ગરમીની અંદર પણ કંઈક અંતે રાહત મળી છે. 25 તારીખથી જોવા જઈએ તો રોહિણી નક્ષત્ર બેસશે અને આ રોહિણી નક્ષત્ર છે એનું જે કહેવામાં આવે છે, જેને આપણે રોણ પણ કહેવામાં આવે છે. આ રોણ નક્ષત્ર છે એ ખૂબ જ અગત્યનું નક્ષત્ર છે. રોણના પ્રથમ 9 દિવસ એને 9 તપા કહેવામાં આવે છે. મિત્રો આના વિશે જો વાત કરવામાં આવે છે, 9 દિવસ 9 તપા કહેવા, 9 તપા કોને કહેવામાં આવે છે તેની જો વાત કરવામાં આવે તો 9 તપા દરમિયાન સૂર્ય અને પૃથ્વી આ બંને વચ્ચે છે અંતર ખૂબ જ ઓછું હોય છે, એટલે જેને લઈને સૂર્યના તડકા છે એ પૃથ્વી ઉપર ખૂબ જ ભારે પડે છે અને ખૂબ જ હીટવેવની આગાહી હોય છે. ક્યારે આખા વર્ષમાં તડકો ન પડ્યો હોય એટલો તડકો મિત્રો 25 તારીખથી લઈને 2 જૂન સુધી પડતો હોય છે અને જેને લઈને ખાસ કરીને ભારતની અંદર સહિત ગુજરાતની અંદર તાપમાનનો પારો છે ખૂબ જ ઊંચો જતો હોય છે. તો 9 તપા દરમિયાન ખાસ કરીને તાપમાન ખૂબ જ વધવું જોઈએ અને તાપમાન વધે તો ઝડપથી ચોમાસું છે એ ઉત્તર ભારતના રાજ્યો છે એના તરફ મિત્રો ખેંચાતું હોય છે. તો નવ તપા દરમિયાન ખાસ કરીને જોવા જઈએ તો તડકો પડવો જોઈએ. હવે રોહિણી નક્ષત્ર ગઈકાલથી બેસી રહ્યું છે, તો જોવા જઈએ કે નવ તપા છે કેવા તપે છે અને તપશે તો આગામી ચોમાસું છે ખૂબ જ સારું જશે. તો રોણ વિશે માહિતી આપી. હવે આપણે મિત્રો વરસાદ વિશે માહિતી આપીએ અને વાવાઝોડા વિશે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાની અસરને કારણે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં હજુ પણ મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. ધીમે ધીમે વાવાઝોડું થોડુંક મિત્રો ઉપરની તરફ સરકી અને બાંગ્લાદેશ તરફ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો બંગાળના દરિયાકાંઠાવાળા પ્રેશરની અંદર જવાનું છે. તો આગામી સમયની અંદર મુંબઈની ઉપર આ વાવાઝોડું છે જ પણ ઉપર ચડશે, તો તેની હિસાબે દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. બાકી હાલ જોવા જઈએ તો ઘરડ ફરડ એટલે કે ભેજ છે એ વહેલી સવારે વધારે જોવા મળે અને આ ભેજ વધારે હોય તો વાવાઝોડા સાથે વરસાદ પણ જોવા મળશે. પરંતુ જે આ આપણે જોવા જઈએ તો વરસાદ એટલો બધો જોવા મળી રહ્યો નથી, માત્ર ભેજ જ જોવા મળી રહ્યો છે. અને વાવાઝોડું ન આવ્યું તેનું કારણ એ હતું કે ખાસ અફઘાનિસ્તાન, પાકિસ્તાન તરફની જે એકદમ સૂકી અને ગરમ હવા છે એણે એટલો બધો ધક્કો માર્યો કે વાવાઝોડું છે એ ખાસ કરીને ગુજરાત તરફ ન આવ્યું અને બંગાળની ખાડી તરફ મિત્રો ખેંચાઈ ગયું છે. તો હવે આ વાવાઝોડાની કોઈ શક્યતા નથી અને આ વાવાઝોડું છે એ અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખ અને 29 તારીખની આસપાસ છે વિખાય છે, ત્યાં સુધી વાવાઝોડું વિખાશે નહીં અને મુંબઈની ઉપર, મહારાષ્ટ્રની ઉપર સ્થિત થશે. અહીં તમે જોઈ શકો છો જેવું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર નવું સર્જાશે એટલે તેને ભેજ જોઈતા આ જે ભેજ છે અરબી સમુદ્રવાળો તમામ ભેજ અહીંયા વળવાનો છે અને ત્યારબાદ આ વાવાઝોડું છે એ નબળું પડશે. જો કે 30 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ આ વાવાઝોડું છે એ બાંગ્લાદેશ તરફ મિત્રો ફંટાઈ જવાને કારણે ગુજરાતનું વાતાવરણ છે એકદમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ક્લીન થઈ જશે. અને ત્યારબાદ જોવા જઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને કોઈ આગાહી નથી. વરસાદ માટે મિત્રો ખાસ કરીને વરુણ દેવને આગામી સમયમાં રીઝવવા પડે તેવી મુશ્કેલી પણ આવી શકે છે. હવે વાત કરીએ કેરળની અંદર ચોમાસું બેસી ગયું તો ગુજરાતની અંદર ચોમાસું ક્યારે બેસશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે જે વાવાઝોડું હતું તે વાવાઝોડું ખૂબ જ ઉપલા લેવલે બનવાને કારણે જે પશ્ચિમ કાંઠો છે, આ તમામ વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો, જેને લઈને હવામાન વિભાગે કેરળની અંદર ચોમાસાની ખાસ કરીને જાહેરાત કરી દીધી છે. હવે વાત કરીએ કે ચોમાસું છે એ મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે, કારણ કે વાવાઝોડું છે એ ઘણા દિવસ સુધી મહારાષ્ટ્ર સુધી ટકેલું રહેશે. એટલે કે ખાસ કરીને એનો જે પટ્ટો છે એ છે આવી રીતે મિત્રો આગળ વધશે, એટલે કે આવી રીતે થઈ અને ચોમાસું આગળ વધશે, કારણ કે વચ્ચેના ભાગની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળી રહ્યો નથી.
કાંઠા વિસ્તાર કમ્પ્લીટ કરશે, પરંતુ જે તેનો ભાગ છે એ બાકી રહી જશે. એટલે કે આવી રીતે મિત્રો ચોમાસું આગળ વધશે. એટલે કે વચ્ચેનો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રનો કેટલોક ભાગ અને ગુજરાતની અંદર ચોમાસું બેસવાની વાર લાગશે. અને તમે જોઈ શકો છો આ વાવાઝોડાને કારણે જે પશ્ચિમ છેડો છે, પૂર્વ તરફનો છેડો છે એ મિત્રો ઊંચકા છે. એટલે કે ધીમે ધીમે એની અંદર ખાસ કરીને ચોમાસું આગળ વધશે, પરંતુ પશ્ચિમ બાજુનો છેડો છે એ ઉંચકા છે નહીં, જેને લઈને ચોમાસું આપણે જોવા જઈએ અહીંયા મિત્રો છેલ્લી 7 તારીખની અપડેટ બતાવી છે કે 7 તારીખ સુધીમાં પણ ગુજરાતની અંદર ધમાકેદાર વરસાદ થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. એટલે કે વિધિવત રીતે ચોમાસાની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર દર વખતે 14 જૂને ચોમાસું બેસતું હોય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી છે એ 14 તારીખની આસપાસ જ જોવા મળી શકે છે. તેની પહેલાં ચોમાસું બેસે તેવી કોઈ શક્યતા નથી. આ બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરની અંદર ભેજ બની રહ્યો છે, પરંતુ આ જે ઉપરના જે પવનો આવી રહ્યા છે તેને કારણે ચોમાસાને છે ઉપલા લેવલે આવતા ખૂબ જ વાર લાગશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું 14 તારીખે ત્યારે બેસશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર 20 તારીખથી લઈને 25 તારીખ સુધીની અંદર, જામનગર બાજુની વાત કરવામાં આવે તો 25 તારીખ લઈને અને કચ્છની વાત કરવામાં આવે તો 30 તારીખની આસપાસ ચોમાસું ત્યાં બેસે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે. કારણ કે વાવાઝોડાને કારણે તમામ ભેજ ખેંચાઈ જવાને કારણે વરસાદનો જે ભેજ છે એને ઘટશે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું આ વર્ષે થોડુંક લેટ બેસી શકે છે. કારણ કે હાલ જોવા જઈએ તો હજુ કોઈ એવો ભેજ વધારે પ્રમાણની અંદર દેખાતો નથી. આગામી સમયની અંદર થોડા ઘણા ફેરફાર થશે Vavazodu પૂરું થયા બાદ, ત્યારબાદ મિત્રો સ્પષ્ટ ચિત્ર થશે કે ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસું ક્યારે. હાલ મિત્રો ગુજરાતની અંદર 14 તારીખ પહેલાં ચોમાસું બેસે તેવી કોઈ શક્યતા જોવા મળી રહી નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.